સુરેન્દ્રનગરમાં વઢવાણ માર્કેટિંગ યાર્ડના ચેરમેન સામે તપાસના આદેશ અપાયા. યાર્ડમાં શાકભાજીના થડાની હરાજી મુદ્દે ચેરમેન સહિત ત્રણ સામે તપાસના આદેશ અપાયા છે. થાળા નંબર 23 અને 48 પોતાના ભાઈ અને ભત્રીજાના નામે લીધા. આ અંગે 2016-17માં તે સમયના ડિરેક્ટર વજુભાઈ રાઠોડ અને અશોકભાઈ ચૌહાણે ગાંધીનગર સુધી રજૂઆત કરી હતી. હાલ તો તપાસના આદેશ અપાયા છે અને સુરેન્દ્રનગર જિલ્લા રજિસ્ટર અને નાયબ નિયામક ખેતી અધિકારીઓને અધિકૃત કર્યા. આ મામલે ફોજદારી કાર્યવાહી થવાની પણ શક્યતા છે. સુરેન્દ્રનગરમાં વઢવાણ માર્કેટિંગ યાર્ડના ચેરમેન સામે તપાસના આદેશ અપાયા. યાર્ડમાં શાકભાજીના થડાની હરાજી મુદ્દે ચેરમેન સહિત ત્રણ સામે તપાસના આદેશ અપાયા છે. થાળા નંબર 23 અને 48 પોતાના ભાઈ અને ભત્રીજાના નામે લીધા. આ અંગે 2016-17માં તે સમયના ડિરેક્ટર વજુભાઈ રાઠોડ અને અશોકભાઈ ચૌહાણે ગાંધીનગર સુધી રજૂઆત કરી હતી. હાલ તો તપાસના આદેશ અપાયા છે અને સુરેન્દ્રનગર જિલ્લા રજિસ્ટર અને નાયબ નિયામક ખેતી અધિકારીઓને અધિકૃત કર્યા. આ મામલે ફોજદારી કાર્યવાહી થવાની પણ શક્યતા છે.